ખાદ્યતેલના ભાવમાં ફરીથી વધારો થયો છે. સિંગતેલ, કપાસિયા અને પામ તેલમાં વધારો થયો છે. 20 રૂપિયાથી 40 રૂપિયા સુધીનો કરાયો છે ભાવ વધારો. સિંગતેલના ભાવમાં રૂપિયા 30નો વધારો કરવામાં આવ્યો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ 2560 રૂપિયાએ પહોંચ્યો છે. કપાસિયા તેલમાં 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1690 રૂપિયાએ પહોંચ્યો છે. તો પામ ઓઇલમાં રૂપિયા 20નો વધારો કરવામાં આવ્યો. 20 રૂપિયાના વધારા સાથે ભાવ પહોંચ્યો છે 1670 પર. તો સોયા તેલના ભાવમાં 40 રૂપિયાના વધારા સાથે ડબ્બાનો ભાવ 1700 રૂપિયાએ પહોંચ્યો છે. સંવાદદાતા ગૌરવ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, તમામ તેલમાં ભાવ વધ્યા છે, શું વિગતો? લોકોને મોંઘવારીનો માર.
ચોક્કસ જ ધરા, ખાદ્ય તેલના ભાવ છે તે ફરી વખત ઉંચકાયા છે. સિંગ તેલ, કપાસિયા તેલ, પામ ઓઇલ, સોયા તેલ સહિતના જે ભાવ છે તેની અંદર 20 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધીનો વધારો છે તે નોંધાયો છે. સિંગ તેલના ભાવની વાત કરવામાં આવે તો રૂપિયા 30નો વધારો થતા ડબ્બો છે તે 2560 રૂપિયા પહોંચ્યો છે. કપાસિયા તેલના ભાવની અંદર 30 રૂપિયાનો વધારો થતા 1690 રૂપિયા ડબ્બાનો ભાવ છે તે થયો છે. પામ ઓઇલની અંદર 20 રૂપિયાનો વધારો થયો છે અને 1670 રૂપિયાનો ડબ્બો છે તે પહોંચ્યો છે. સોયા તેલ છે કે તેની અંદર 40 રૂપિયાનો વધારો થયો અને 1700 રૂપિયાનો ડબ્બો છે તે થયો છે. વરસાદની શરૂઆત થતાની સાથે જ જે રીતના તમામ ઓઇલ મિલો હોય છે તેની અંદર પિલાણ છે તે બંધ થયા છે અને તેને કારણે ભાવની અંદર ભડકો છે તે થયો છે. હજુ પણ આગામી દિવસોની અંદર તમામ જે ખાદ્ય તેલો છે તેના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જય તરા.
બિલકુલથી ગૌરવ, જોડાયેલા રહેશો. અન્ય ખબરની વિગત પણ આપની પાસેથી મેળવીશું.